નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજે આપણે ગુજરાતના ઇતિહાસની શરૂઆત કરવા જઈ રહ્યા છે, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને બીજા અલગ અલગ ભાગ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો વિડીયો શરૂ કરીએ. મિત્રો, આ ઇતિહાસની વાત કરીએ તો મળવાથી શરૂઆત થાય છે. ગુજરાત પર સર્વપ્રથમ શાસન કરનાર વંશ હોય તો એ ભગવાન કૃષ્ણનો યાદવવંશ હતો અને અર્થમાં દ્વારિકા ગુજરાતની પ્રથમ રાજધાની કહી શકાય. જો કે ગુજરાતનો જન્મદાતા ગુર્જર શબ્દ છેક સોલંકી કાળમાં ચલણમાં આવ્યો. ભગવાન વાસુદેવ પ્રભાસ પાટણ ખાતે પોતાનો દેહત્યાગ કરે ત્યારબાદ યાદવો માહોમાહ લડીને ખપી જાય છે. યાદવાસ્થળી પછી છેક મૌર્યકાળ સુધીનો ઇતિહાસ અજાણ છે. આટલા વર્ષો ગુજરાત પરની રાજકીય ઉથલપાથલ વિશેની જાણકારી મળતી નથી, પણ મૌર્યકાળથી સારી રીતે ઇતિહાસના પાના પ્રકાશ્યા છે. એ અનુસાર ચોથી સદીથી લઈને ઈ પ્રથમ સદી સુધી ગુજરાત પર મૌર્યવંશનું શાસન હતું. મહામાનવ વિષ્ણુગુપ્ત ચાંડેની મદદથી ચંદ્રગુપ્ત મૌર્યએ જરાસંઘના નંદવંશના મૂળિયા ઉખેડી મગધ મધ્યે પાટલીપુત્રને રાજગાદી બનાવી પોતાનું સામ્રાજ્ય સ્થાપ્યું. ભારતનું એ કદાચ સૌથી મહાન સામ્રાજ્ય ગણી શકાય કે જેના ઝંડા પશ્ચિમમાં કંદહાર, કાબુલથી લઈને ઈરાનના સીમાડા સુધી લહેરાતા હતા અને પૂર્વમાં બર્મા, ઇન્ડોનેશિયા અને બ્રહ્મદેશ એટલે કે મ્યાનમારમાં તેના લશ્કરે આંટા મારતા હતા. ઉત્તરમાં હિમાલય અને દક્ષિણનો ઘણોખરો ભાગ પણ ખરી જ આજના અફઘાનિસ્તાનના ખૈબર અને બોલન જેવા ભારતના પ્રવેશદ્વાર ગણાતા ઘાટો પર તેની ચોકીઓ હતી. ઈશાનની ખોફનાક અને ગગનચુંબી હિન્દુકુશની પહાડીઓ પર તેની ગાર્ડ પોસ્ટ સદાય ખડે પગે તૈનાત રહેતી અને આખા એશિયાખંડ પર ચાંપતી નજર રાખતી. ત્રણસો છત્રીસમાં સિકંદર વિશ્વવિજય કૂચમાં પોતાની સમંદર જેવી વિશાળ સેના લઈ કેટલાય દેશોને રગદોળતો ભારત આવ્યો ત્યારે ચંદ્રગુપ્ત મૌર્યના હાથે તેણે ધોબી પહાડ ખાધી. વિશ્વજ્ઞાની ચાણક્યએ તેનું સપનું રોળી નાખ્યું. અંતે નિરાશ પાછો ફરતો રાજ ફિલિપનો પુત્ર બેબીલોનની ભૂમિ પર મૃત્યુ પામ્યો. ખરેખર અખંડ ભારત એ હતું. ગુજરાત પર પણ મૌર્યરાજ હતું. મગધ વતી તેમના સુબાઓ અહીં રાજ કરતા. ત્યારે ગુજરાતની રાજધાની ગિરિનગર ઉર્ફ ગિરનાર હતી. ગિરનારનું સુદર્શન તળાવ આ જ વખતે અસ્તિત્વમાં આવ્યું હતું. ચંદ્રગુપ્ત પછી તેનો પુત્ર બિંદુસાર અને પછી તેનો ચક્રવર્તી સમ્રાટ અશોક મગધના ગાદીપતિ થયા. અશોક પણ એવો બાહુબલી સમ્રાટ હતો. ભારતભરને તે પોતાના સૈન્યબળે ધ્રુજાવતો, પણ કલિંગના યુદ્ધમાં એણે કરેલા નરસંહાર પછી તેનો આત્મા ઘવાયો અને પછી તેણે કદી હિંસા ન આચરવાની પ્રતિજ્ઞા લઈ બૌદ્ધ ધર્મ અપનાવ્યો.
ભારતખંડમાં માટે તે સૌથી મોટી કરુણતા હતી કે પોતાનો સૌથી મહાન ચક્રવર્તી સમ્રાટ જ પોતાના હાથોમાં બંગડીઓ પહેરે. બૌદ્ધ ધર્મ પાળ્યો એ બરોબર, પણ એમાં એ ભારતખંડના મહારાજાધિરાજ તરીકેની ફરજ ચૂકી ગયો. રાજા કદાપી અહિંસક ના જ રહી શકે. જો તેણે રાજ્ય ચલાવવું હોય તો હિંસા આચરવી જ પડે. ચાણક્ય જીવતા હોત તો એને શું થાત એ તો કોઈ કહી શકે એમ નથી. અશોક પછી ગુજરાત પર ત્રીસ વર્ષ મૌર્યવંશનું શાસન રહ્યું અને જેવી આ વંશની તાકાત નબળી પડી એવા વિદેશીઓના ધાડા ચડી આવ્યા. ગુજરાત પર વિદેશી ક્ષત્રપ વંશનું શાસન શરૂ થયું. આ ક્ષત્રપો ખરે જ ભયંકર હતા. એ બૌદ્ધ ધર્મની દીક્ષા લેતા અને પોતાના નામો એ પ્રમાણે રાખતા. આમ કરીને તેઓ ભારતની પ્રજામાં આવકાર મેળવતા. પછી ભારતીય સંસ્કૃતિને વીંહીઓની જેમ ફોલી ખાતા. યજ્ઞો બંધ કરાવતા, પૂજાવિધિ પર પ્રતિબંધ મૂકતા, વેદો ખોલવાની જ મનાઈ કરી દેતા. ગુજરાત પરના ક્ષત્રપ શાસનમાં પણ તેની રાજધાની ગિરનાર જ રહેલી. રુદ્રદામન આ વંશનો સૌથી તાકતવર રાજવી હતો. ગિરનારમાં અશોકની જેમ તેના શિલાલેખ પણ આવેલા છે. ક્ષત્રપોએ ઘણા વર્ષો શાસન કર્યું. તામે મૌર્યવંશ પછી ભારત પર વિદેશીઓના આક્રમણથી બધું ડામાડોળ થઈ ચૂક્યું હતું. ભારતના કોઈ રાજવીની એક હથ્થુ સત્તા નહોતી અને આવી અંધાધૂંધીમાં ચંદ્રગુપ્ત પહેલાએ પાટલીપુત્રમાં પોતાની રાજગાદી સ્થાપી અને પરિણામે ભારતભરમાં ફરી એકવાર એક હથ્થુ સત્તા સ્થપાઈ. ગુપ્તવંશનો ઉદય થયો. પરિણામે ગુજરાતમાં પણ તેના સુબા નિમાયા. ભારત ફરી એકવાર પોતાના બળ પર વિશાળ સામ્રાજ્યની રચના કરવા સક્ષમ થયું. ચંદ્રગુપ્ત પછી એનો પુત્ર સમુદ્રગુપ્ત ગાદીએ આવ્યો અને ભારત સોળેકળાએ પ્રકાશ્યું. વિદેશીઓને હવે ભાગવાને પણ રસ્તા ના રહ્યા. સમુદ્રગુપ્ત ખરા અર્થમાં મહારાજાધિરાજ હતો. માત્ર ભૂમિ પર નહીં, લગભગ હિન્દ મહાસાગર પર તેના વિશાળ નૌકાસૈન્યના ભગવા લહેરાતા હતા. તેના પછી તેનો પુત્ર ચંદ્રગુપ્ત બીજો ભારતનો સમ્રાટ બન્યો અને પછી જેમ જેમ સમય પસાર થતો હતો તેમ ગુપ્તયુગનું શાસન નબળું પડતા તેના ગુજરાતના સુબા ભટ્ટાર્કે ગુપ્તોનું આધિપત્ય ફગાવી ચારસો પિચોતેરમાં પોતાને ગુજરાતનો સર્વસત્તાધીશ જાહેર કર્યો અને આજના ભાવનગરના વડા પાસે આવેલ વલ્લભીપુરમાં પોતાની ગાદી સ્થાપી ગુજરાત પર મૈત્રક વંશનો આરંભ કર્યો. મૈત્રક વંશ લાગલગાટ છેક સાતસો ઇઠ્યાસી સુધી ચાલ્યો. ભટ્ટાર્ક પછી વલ્લભીની ગાદી પર સત્તર રાજાઓ થયા, જેમાંના છેલ્લા સાત શિલાદિત્યો તરીકે ઓળખાતા.
મૈત્રક શાસન ખૂબ શક્તિશાળી હતું. મૈત્રકો એ વલ્લભીમાં એક મહાવિદ્યાપીઠની પણ સ્થાપના કરી જેની તુલના નાલંદા વિશ્વવિદ્યાલય સાથે થતી હતી. એ હતી વલ્લભી વિદ્યાપીઠ. વલ્લભી નગરની મહત્તા ત્યારે ચરમસીમા પર હતી. ગગનચુંબી પ્રાસાદોથી આ નગર શોભતું. અવિરતપણે તેના શિવમંદિરોમાં ઓમકારના ધ્વનિ ઉઠતા. મૈત્રકો શિવના પરમ ભક્ત હતા. વળી તેમણે બુદ્ધ અને જૈન ધર્મને પણ આશરો આપેલો. જ્યારે વલ્લભી પર મૈત્રકો શાસન કરતા ત્યારે ઉત્તર ભારતમાં મહાન સમ્રાટ હર્ષવર્ધનનો ઉદય થયો. હર્ષનો મોટો ભાઈ રાજ્યવર્ધન થાનેશ્વર એટલે કે હાલના કુરુક્ષેત્રમાં એક નાના ગણતંત્ર કમ રાજ્યતંત્રમાં રાજ્ય કરતો હતો. હર્ષવર્ધને આ નાના થાનેશ્વરને છેક પંજાબ અને મધ્ય ભારત સુધી વિસ્તાર્યું અને ત્યાંના લોકોએ તેને પોતાના સમ્રાટ તરીકે સ્વીકાર્યો પણ ખરો. માત્ર સોળ વર્ષની નાની વયે તે રાજા થયો અને મહાન વહીવટકાર તરીકે ઉભરી આવ્યો. તેની વિજય યાત્રાને નર્મદાના ઉત્તર તટે વાતાપી, હાલના બદામી, ના રાજા પુલકેશી બીજાએ અટકાવી અને હર્ષવર્ધને નર્મદાને પોતાના સામ્રાજ્યની સરહદ તરીકે સ્વીકારી લીધી. તે પોતાની રાજધાની કનોજમાં લઈ ગયો. તેણે બંગાળના શશાંકને પણ હરાવ્યો અને પૂર્વ પંજાબ તથા ઓરિસ્સા પણ કબજે કર્યું. તે મહાપરાક્રમી સમ્રાટ હતો. તેણે સમગ્ર ઉત્તર ભારત કબજે કર્યું હતું. તેથી સ્વાભાવિક રીતે જ મૈત્રકો એની એડી નીચે હતા. તીસ સો સુડતાલીસમાં હર્ષનું અવસાન થયું. તેના અવસાન પછી તેનું સામ્રાજ્ય નબળું પડતું ગયું અને બહુ ઝડપથી વિખરાઈ ગયું. અસંખ્ય નાના નાના રાજ્યો અસ્તિત્વમાં આવી ગયા. ગુજરાતના મૈત્રકો એમાં વધુ બળવાન હતા. જ્યારે વલ્લભી પર ગુર્જર સમ્રાટ શિલાદિત્ય સાતમો બિરાજતો હતો ત્યારે મારવાડના પાલી નામના એક નાનકડા શહેરમાં એક વાણિયાના બે દીકરાઓ રહેતા હતા. મોટાનું નામ કાકુ અને નાનાનું નામ પાતાલ. કાકુના ઘરમાં દારૂણ ગરીબી આંટો લઈ ગઈ હતી, જ્યારે પાતાલ પોતાના ધંધામાં સારી જમાવટથી શ્રીમંત હતો. આથી કાકુ પાતાલના ઘરે કામ કરતો. વળતર પેટે તેને બે ટંકનું ખાવાનું અને મહેતાણું મળી રહેતું. એક વખત કાકુએ કામમાં કાંઈક ગફલત કરી પાતાલે એને ઠપકો આપ્યો. આથી કાકુનું મન દુભાયું. પોતાના ઘર પરિવારને લઈ તે નીકળી પડ્યો. ફરતાં ફરતા વલ્લભી આવ્યો અને નગર દરવાજાની બહાર ભરવાડોના નેસ હતા તેની બાજુમાં ઝૂંપડી બાંધીને રહેવા લાગ્યો. તેની પરિસ્થિતિ અત્યંત કંગાળ હોવાથી લોકો એને કાકુ રંક તરીકે બોલાવતા, પણ આ રંકનું ભાગ્ય હવે પલટવાનું હતું.
એવું કહેવાય છે કે ગિરનારથી આવતા એક સાધુએ કાકુને કોઈક કારણોસર સિદ્ધરસની તુંબડી આપી. સિદ્ધરસ એટલે લોઢાને સોનું બનાવી દેતું પ્રવાહી. અને પછી કાકુનું ભાગ્ય ફરી ગયું. રાતોરાતને કરોડપતિ બની ગયો. એણે પોતાની ઝૂંપડી સળગાવી દીધી અને નગરમાં વિશાળ ભવન બનાવી રહેવા લાગ્યો. પણ કાકુમાં ખાનદાનીનો અભાવ હતો. તેણે ગરીબોને લૂંટવા માંડ્યા. શાહુકારીના ધંધામાં તેણે ઘણાય રાંક લોકોના ખોરડા વેચાવ્યા. આમે બેઈમાન પૈસો આવે ત્યારે ભેગો પાપની ગાંસડી પણ બાંધતો જ આવે છે. કાકુ પણ એમાંથી બાકાત ના રહ્યો. વાત આગળ વધે છે. કાકુને એક દીકરી હતી. તેને તે અતિશય ચાહતો. કાકુએ તેને વાળ ઓળવા સોનાની કાંસકી લઈ આપેલી. એક વખત એ છોકરી એ કાંસકી વડે વાળ ઓળતી હશે ત્યારે વલ્લભીરાજ શિલાદિત્યમાની પુત્રીએ તેને જોઈ. રાજકુમારીને કાંસકી ગમી ગઈ. તેણે જઈને શિલાદિત્ય પાસે એ કાંસકીની જીદ પકડી. શિલાદિત્ય ગયો કાકુ પાસે અને તેને એ કાંસકી આપવા જણાવ્યું. કાકુએ ચોખ્ખી ના પાડી. આથી શિલાદિત્ય ગુસ્સે ભરાયો અને તેણે બળજબરીથી કાંસકી ઝૂંટવી લીધી. કાકુના ક્રોધનો પાર ન રહ્યો. તેણે પ્રતિજ્ઞા લીધી કે વલ્લભીપુરને એક દિવસ ભંગારવાડો ના બનાવું તો હું કાકુ વાણિયો નહીં. કાકુ પ્રતિશોધની ભાવનામાં આંધળો બન્યો અને સિંધના મ્લેચ્છ રાજા પાસે ગયો. જઈને વલ્લભીપુરની સમૃદ્ધિની વાતો કરી. મ્લેચ્છ રાજાના મોંમાં આવી સમૃદ્ધિની વાતો સાંભળી પાણી આવ્યું. હજારોની સેના લઈ તેણે વલ્લભી પર ચડાઈ કરવા કૂચ આદરી. દદુંભી ગગડ્યા, નોબતે દાંડીના ઘાવ પડ્યા. વલ્લભી અને સિંધની ફોજો આથડી. ઘમાસાણ યુદ્ધ થયું, પણ સિંધની દરિયા જેવડી સેના સામે શિલાદિત્યની ફોજનું શું ગજું? શિલાદિત્ય મરાયો અને જોતજોતામાં ભૂખ્યા દીપડાઓની ક્રૂરતાથી મ્લેચ્છ ફોજે વલ્લભીપુરને પીખી નાખ્યું. શિવાલયોને ધમરોળી નાખ્યા, બૌદ્ધ મઠોને નષ્ટ કર્યા, હવેલીઓમાં આગ ચાંપી. એક સમયનું દુનિયાભરમાં ગાજતું વલ્લભીપુર સળગતું ખંડેર બન્યું, જાણે લવકારા નાખી ખાવા ધાતું હોય એમ. કાકુને આના બદલાના શું મળ્યું? આશા તો ઘણી હતી એને કે હવે વલ્લભીપુરની ગાદી મારી જ છે, પણ મ્લેચ્છોએ એને મૃત્યુદંડ આપ્યો. એવા વિશ્વાસઘાતી માટે મોટામાં મોટી ભેટ બીજી હોય પણ કઈ? આખરે તો કોઈનું કાંઈ સધર્યું નહીં, ખાટી ગયા મ્લેચ્છો. આજે વલ્લભીના કોઈક અગમ દેખાતા ખંડેરો જોતા ફરી એ વલ્લભી યાદ આવે, સમૃદ્ધિની સેજમાં આળોટતું, અને તરત જ બીજું ચિત્ર દેખાય આગની જવાળાઓમાં લપેટાતા વલ્લભીપુરના કરુણ ચિત્કારનું. તો મિત્રો, જો તમારે આગળ ભાગ બેની જાણકારી જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરી કોમેન્ટમાં તમારો અમૂલ્ય અભિપ્રાય જરૂર જણાવજો. જય શ્રી કૃષ્ણ.